નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે મિત્રો આજના એક નવા વિડીયો સાથે. મિત્રો, રાશિમાં બુધનો પ્રવેશ હવે શુભ રહેશે. તેમજ મિત્રો, આ તમામ રાશિઓને આર્થિક લાભ થવાની આશાઓ છે, આરોગ્ય પણ સારું રહેશે. તો મિત્રો, જ્યોતિષશાસ્ત્રમાં એવું જણાવવામાં આવ્યું છે કે બુધ ગ્રહને વિશેષ પ્રકારનું સ્થાન પ્રાપ્ત થશે. તેમજ મિત્રો, બુધ દેવને બુદ્ધિ, તર્ક, સંવાદ, ગણિત, ચતુરતા અને મિત્રતાનો કારક ગ્રહ પણ માનવામાં આવે છે. મિત્રો, બુધદેવ એ ગ્રહોના રાજકુમાર કહેવામાં આવે છે. તો મિત્રો, આ વિડીયોને બુધ માહિતી સાથે હોવાથી વિડીયોને અંત સુધી નિહાળો અને જો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. 4 જાન્યુઆરી 2025ના રોજ બુધ વૃશ્ચિક રાશિમાંથી ધન રાશિમાં તે પ્રવેશ કરશે. તેમજ મિત્રો, બુધ ધન રાશિમાં પ્રવેશ થતાની સાથે જ કેટલીક રાશિના જાતકોને લાભ જ લાભ થવા જઈ રહ્યો છે. તો મિત્રો, ચાલો આ માહિતીને આપણે ડિટેલમાં માહિતી મેળવી લઈએ, જેથી કરીને આ તમામ રાશિઓના લાભ વિશેની માહિતી આપ સૌને મળતી રહે. તો મિત્રો, ચાલો જાણીએ જ્યોતિષશાસ્ત્ર મુજબ બુધને વિશેષ સ્થાન આપવાથી કઈ કઈ રાશિઓને આ 12 રાશિઓમાંથી બહુ લાભ થવા જઈ રહ્યા છે. તો મિત્રો, તમે આ વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો અને વિડીયોને એક દિલથી લાઈક કરી દેજો અને આ વિડીયોને તમારા મિત્ર સર્કલ અને સગા સંબંધીઓને શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ પણ તમે ભૂલશો નહીં. તો મિત્રો, ચાલો આપણે આ બુધ ગ્રહની લાભ અને શુભની અસરો તમામ વિશેની માહિતી ડિટેલમાં મેળવીએ. તો મિત્રો, આ રાશિઓમાંથી પહેલી રાશિ છે મિથુન રાશિ. મિત્રો, મિથુન રાશિના જાતકોને આપણે જણાવી દઈએ કે આ રાશિના જાતકો માટે ધન રાશિમાં પ્રવેશ એ બુધનો પ્રવેશ શુભ રહેશે. એટલે કે બુધ ગ્રહના પ્રવેશથી ધન રાશિમાં પ્રવેશ તેમનો શુભ રહેશે. આર્થિક લાભ થવાની આશાઓ પણ છે. તેમજ કોઈ મોટું રોકાણ કરતા બચવું જોઈએ. જીવનસાથીની સાથે સારા સંબંધ બનશે અને તેમનું આરોગ્ય પણ હાલ સારું રહેશે. તેમજ માનનીય લોકો સાથે મુલાકાત થઈ શકે છે. સાથે જ મિત્રો, કોઈ શુભ સમાચાર પણ મળી શકે છે.
મિત્રો, આ પરિવારની સાથે કોઈ તીર્થ સ્થાન પર જવાનો પ્રસંગ પણ હાલ બની શકે છે, જેથી મિથુન રાશિના લોકો માટે સારો સમય આવી શકવાની સંભાવનાઓ છે. મિત્રો, તમે જો વિદ્યાર્થી છો તો પ્રતિયોગી પરીક્ષાઓમાં સફળતાની સંભાવનાઓ પણ જોવા મળી રહી છે. તેમજ આ વર્ષમાં તેમને ઘણા બધા પૈસા કમાવવાની તકો પણ મળી શકે છે. મિત્રો, ખાસ કરીને વેપાર અને સંચાર ક્ષેત્ર. તેમજ મિત્રો, મિથુન રાશિના લોકો સરળતાથી નેટવર્ક બનાવી શકતા હોય છે, જે તેમના માટે અન્ય લોકોને પ્રભાવિત કરવાની તક પણ આપે છે. મિત્રો, તેઓ નવા વિચારો લાવીને તે જીવનમાં આર્થિક પ્રગતિને હાંસલ કરી શકે છે. તો મિત્રો, આ હતી મિથુન રાશિમાં બુધ ગ્રહના પ્રવેશની શુભ અસરો. ત્યારબાદ નંબર 2 પર છે કન્યા રાશિ. તો મિત્રો, કન્યા રાશિના જાતકોને જણાવી દઈએ કે તેમના માટે બુધ ગોચર તમારા માટે શુભ રહેશે. એટલે કે બુધ ગ્રહના પ્રવેશથી કન્યા રાશિના લોકો માટે શુભ અસરો થઈ રહી છે. માન સન્માનમાં વધારો થશે અને તેમના ઉપરી અધિકારીઓ પ્રસન્ન રહેશે. આ રાશિના જાતકને કોઈ શુભ સમાચાર મળી શકે છે અને આર્થિક લાભ થવાની પણ શક્યતા છે. સાથે જ બાકી રહેલા કાર્યો પણ પૂરા થશે. તેમજ મિત્રો, પરિવારની સાથે ક્યાંય હરવા ફરવાનો પણ તમારો પ્લાન બની શકે છે. તેમજ ખૂબ જ સાવધાન રહેવાની જરૂર છે. ધૈર્યથી સારા સમયની પ્રતીક્ષા કરવી પડશે. મિત્રો, લોહી સંબંધિત રોગ થવાના યોગ પણ બની રહ્યા છે. તેમજ વર્ષ દરમિયાન તેઓ પોતાના કરિયરમાં નોંધપાત્ર પ્રગતિઓ કરશે અને તે આર્થિક લાભ પણ મેળવશે. તેમજ તેઓ લાંબા ગાળાનું રોકાણ કરશે, જે તેમને આર્થિક સ્થિરતા અને વૃદ્ધિ આપી શકે છે. ત્યારબાદ આ હતી હવે કન્યા રાશિના લોકો પર થતી શુભ અસરો. હવે આવશે નંબર 3 પર ધન રાશિ. મિત્રો, ધન રાશિના લોકો પર પ્રવેશથી આ જાતક માટે યોગ્ય રહેશે. તેથી ધન રાશિમાં બુધના પ્રવેશથી આ રાશિના જાતકો માટે પણ શુભ અસર હોઈ શકે છે. કોઈ શુભ કાર્ય પર પૈસા ખર્ચી શકો છો અને તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે. ભૂ સંપત્તિની ડીલ કરી શકો છો. ખરીદ વેચાણમાં લાભ પણ થઈ શકે છે. અડધી પડધી માહિતી હોય તો તેને અપડેટ કરી લો. સ્વાસ્થ્ય સારું રહેશે. વેપારમાં નવી દિશામાં ધ્યાન તમે કેન્દ્રિત કરો. તમારી પારિવારિક ખુશી હવે ડબલ થઈ શકે છે. જો વિદ્યાર્થી છો તો કોઈ પ્રતિયોગી પરીક્ષામાં તમે સફળતા મળી શકે છે. તેમજ ગતિશીલતા અને મહત્વાકાંક્ષાના કારણે આ રાશિના લોકોને નવી નાણાકીય તકો મળવાની શક્યતા છે, જેનો તેઓ સમર્પિત પ્રયત્નો અને વ્યૂહાત્મક રોકાણ દ્વારા લાભ લઈ શકે છે. ધન રાશિ માટે વૈશ્વિક આશીર્વાદ અને નસીબ સાથે નાણાકીય વૃદ્ધિની પણ આગાહી કરી છે. તો મિત્રો, તમને આજનો વિડીયો કેવો લાગ્યો તે જણાવજો. તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને મિત્રો, કમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ લખવાનું બિલકુલ પણ ભૂલશો નહીં. તો મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ધન્યવાદ. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. વિડીયોને અંત સુધી નિહાળવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ધન્યવાદ. Thank you for watching.